ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બાપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, ફાગણ કૃષ્ણ પક્ષની ચતુર્થી એટલે સંકષ્ટી ચતુર્થી. આજનો દિવસ ભગવાન ગણપતિને સમર્પિત હોય છે. કૃષ્ણ પક્ષની ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. આમ તો ગણપતિ બાપ્પાને વિઘ્નહર્તા દેવ જ કહેવાય છે, પરંતુ જો કોઈ સંકટ હોય તો આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કરવાથી ભક્તોને વિશેષ કૃપા થાય છે અને ભગવાન ગણપતિ દાદા બધાના દુઃખ હરી સંકટ મુક્ત કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થીએ કરવામાં આવતું વ્રત એટલે સંકષ્ટી ચતુર્થીની વાત કરીશું. તેની વ્રતકથા જોઈશું, વ્રતની વિધિ જોઈશું, વ્રત દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું અને તેનાથી વિશેષ લાભ શું થાય છે તે આજના વિડીયોમાં જોઈશું. મિત્રો, જો તમને આ વ્રતકથા પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા મોર્યા. પૌરાણિક કથાઓમાં કહેવામાં આવે છે કે સંકષ્ટી ચતુર્થી વ્રત ભગવાન ગણપતિને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ ઉપાય છે. આ વ્રત કરવામાં આવે ત્યારે ભક્તના જીવનમાંથી વિઘ્નો દૂર થાય છે, ધનલક્ષ્મી મળે છે અને સંકટો હંમેશા દૂર રહે છે. સંકષ્ટી ચતુર્થી અથવા સંકટ ચતુર્થી ભગવાન ગણેશને સમર્પિત એક મહત્વપૂર્ણ વ્રત છે, જે દરેક હિન્દુ ચંદ્ર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિએ મનાવવામાં આવે છે. આ દિવસે ઉપવાસ રાખીને અને ગણેશની પૂજા કરીને ભક્તો તેમના જીવનમાં આવેલા સંકટોને દૂર કરવાની આશા રાખે છે. સંકષ્ટી ચતુર્થીના દિવસે ભક્તો સૂર્યોદયથી ચંદ્રોદય સુધી ઉપવાસ રાખે છે. સાંજે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરીને તેમની પૂજા કરવામાં આવે છે. પૂજા દરમિયાન લાડુ, દુર્વા, ફૂલ અને ફળો અર્પણ કરવામાં આવે છે. ગણેશ સ્ત્રોતોનું પાઠ અને આરતી કરવામાં આવે છે. ચંદ્રોદય પછી ચંદ્રદેવને અર્ઘ્ય અર્પણ કરીને ઉપવાસ પૂર્ણ કરવામાં આવે છે. આ વ્રત રાખવાથી જીવનના સંકટો દૂર થાય છે અને ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે સંકષ્ટી ચતુર્થી વ્રત વિધિ જોઈએ.
સૌપ્રથમ વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ કપડાં પહેરવા. ભગવાન ગણેશની આરાધના કરતા વ્રતનું સંકલ્પ લેવું. હે ગજાનંદ, હું શ્રદ્ધાપૂર્વક સંકષ્ટી ચતુર્થીનું વ્રત પાળું છું. આપ મારી પ્રાર્થનાઓ સ્વીકારો અને મારી મનોકામનાઓ પૂર્ણ કરો. દિવસભર નિમજ્જન એટલે કે નિરાહાર અથવા ફળાહાર ઉપવાસ રાખવો. પૂજાની તૈયારી કરતી વખતે મંદિરમાં કે ઘરના પૂજા સ્થાનમાં ભગવાન ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરવી. લાલ કે પીળો કપડો પૂજા માટે પસંદ કરવો. આ રંગો ગણપતિ દેવને પ્રિય છે. કુમકુમ, અક્ષત, પુષ્પ, ફળ, નૈવેદ્ય, મોદક, લાડુ, દુર્વા, દુબીઘાસ અને દીવો તૈયાર રાખવો. મિત્રો, પૂજાની વિધિ જોઈએ તો પહેલાં ઘંટ વગાડી અને ઓમ ગણપતયે નમઃ મંત્રનો જાપ કરવો. ભગવાન ગણેશજીને તિલક કરવું અને ધૂપ દીપ પ્રજ્વલિત કરવું. ઓમ ગમ ગણપતયે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. ભગવાનને દુર્વા અર્પણ કરવી. એકવીસ દુર્વાની ગણતરી શુભ માનવામાં આવે છે. લાડુ અને અન્ય પ્રસાદ ભોગ તરીકે ધરાવવો. ગણેશ ભગવાનના સ્ત્રોતો અને શ્લોકો વાંચવા, જેમ કે સંકટનાશક ગણેશ સ્ત્રોત અને ગણપતિ અથર્વશીર્ષ ઉપનિષદ. ગણપતિની આરતી કરવી. સંકષ્ટી ચતુર્થી વ્રતનો સૌથી મહત્વપૂર્ણ ભાગ ચંદ્રદેવને અર્ઘ્ય આપવો છે. જ્યારે ચંદ્રદેવ દ્રશ્યમાન થાય ત્યારે હાથમાં કુંભ એટલે કે ઘડો ભરી તેમાં દૂધ, ગોળ અને તુલસીના પાન નાખી ચંદ્રદેવને અર્ઘ્ય આપવું. ચંદ્રોદય પછી જ ઉપવાસ તોડવો. મિત્રો, હવે આપણે સંકષ્ટી ચતુર્થીની વ્રત કથા સાંભળીએ. ગણપતિ બાપ્પા મોર્યા. કોઈ સમયની વાત છે. ભદ્રાવતી નામના એક શહેરમાં સુમંત નામના બ્રાહ્મણ રહેતા હતા. તેઓ નીતિપ્રિય અને ધાર્મિક હતા. તેમની પત્નીનું નામ દીક્ષા હતું. તેમનો એક પુત્ર હતો શ્રીકંઠ, જે નિતાંત આળસુ અને અધાર્મિક હતો. શ્રીકંઠનું જીવન ખૂબ જ ભયંકર પાપી જીવન હતું. શ્રીકંઠ ક્યારેય પૂજા પાઠ કરતો ન હતો. તે જ્ઞાન વિજ્ઞાનમાં રસ ન રાખતો અને માદક દ્રવ્યો અને દુષ્કર્મોમાં મગ્ન રહેતો. મા બાપે ઘણા પ્રયત્નો કર્યા કે પુત્રને સાચા માર્ગે દોરી શકાય, પરંતુ તે સાંસારિક મોહમાં પડ્યો રહ્યો.
સુમંત બ્રાહ્મણને ભારે દુઃખ થયું. એક દિવસ જ્યારે શ્રીકંઠે માતા પિતાને અપમાનિત કર્યા ત્યારે પિતાએ ક્રોધે ભરાઈને તેને શાપ આપ્યો, હે મૂર્ખ, તું જલ્દી ગરીબી અને દુઃખદાયક જીવન ભોગવશે. આ શબ્દો બોલ્યા અને પિતા અને માતાએ પુત્રને ત્યજી દીધો. શ્રીકંઠે થોડા વર્ષો માટે મોજ મસ્તી કરી, પરંતુ પછી તેના બધા મિત્રો છૂટા છૂટી ગયા. તે ખૂબ ગરીબ અને ભૂખ્યો બન્યો. કોઈએ પણ મદદ ન કરી અને તે એક શ્વાન જેવી દયનીય હાલતમાં જંગલમાં ભટકતો રહ્યો. એક દિવસ ભટકતા ભટકતા તે એક સાધુ મહારાજના આશ્રમ પાસે પહોંચ્યો. શ્રીકંઠે સાધુ મહારાજ પાસે પોતાની દુર્દશા અને દુઃખનો હેતુ પૂછ્યો. સાધુ મહારાજ બોલ્યા, પુત્ર, તું તારા પૂર્વજન્મના અને આ જન્મના પાપોના કારણે આ દુઃખ ભોગવી રહ્યો છે. તારા દુઃખો અને સંકટો માત્ર એક જ ઉપાયથી દૂર થશે, સંકષ્ટી ચતુર્થી વ્રત. શ્રીકંઠે તેઓ પાસેથી સંકષ્ટી ચતુર્થી વ્રતની પૂરી વિધિ શીખી અને તે વ્રત રાખવાનું નક્કી કર્યું. શ્રીકંઠે વ્રત પાળ્યું અને તેનું જીવન બદલાઈ ગયું. શ્રીકંઠે નિષ્ઠાપૂર્વક વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે દાન, ધર્મ અને ધાર્મિક ક્રિયાઓ શરૂ કરી. થોડા જ મહિનાઓમાં તેના જીવનમાં ચમત્કારિક ફેરફાર આવ્યા. ધનલક્ષ્મી અને વૈભવ પ્રાપ્ત થયું. પિતા અને માતાના આશીર્વાદ ફરી મળ્યા. એક સુંદર અને સુશીલ પત્ની મળી. સમગ્ર જીવન સુખમય બન્યું. આ કથાથી શીખ મળે છે કે સંકષ્ટી ચતુર્થી વ્રત રાખવાથી જીવનના તમામ સંકટો અને દુઃખ દૂર થાય છે. ભગવાન ગણેશજીની કૃપા કરે છે અને સુખ, સમૃદ્ધિ અને ધનલક્ષ્મીનો આશીર્વાદ આપે છે. ગણપતિ બાપ્પા મોર્યા. વ્રત દરમિયાન અમુક ધ્યાનમાં રાખવાની બાબતો પણ છે, તે જોઈએ. આ વ્રત નિષ્ઠાપૂર્વક અને શુદ્ધ હૃદયથી કરવું જોઈએ. ઘરમાં પવિત્રતા અને શાંતિ જાળવી રાખવી. વ્રત દરમિયાન અપશબ્દો કે ઝઘડા ન કરવા. વ્રત પાળનાર વ્યક્તિએ અન્ન ન લેવું અને ફળાહાર અથવા સાદી ખીચડી, દૂધ, મખાના વગેરે લઈ શકે છે. મિત્રો, આ સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરવાથી અનેક ગણા લાભો પ્રાપ્ત થાય છે. આ વ્રત કરવાથી જીવનના તમામ સંકટો દૂર થાય છે અને શુભ ફળ મળે છે. આરોગ્ય, ધનલક્ષ્મી અને પરિવાર સુખ શાંતિ મળે છે. કાર્યસિદ્ધિ અને વિઘ્ન નિવારણ માટે ખાસ અસરકારક છે. વર્ષમાં એકવાર વિશેષ સંકષ્ટી ચતુર્થી આવે છે, જેમાં વર્ષમાં એક ખાસ સંકષ્ટી ચતુર્થી આવે છે, જેને અંગારકી સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે. જ્યારે ચતુર્થી મંગળવારે આવે ત્યારે તેનો મહિમા બમણો હોય છે. આ દિવસે વ્રત રાખવાથી વિશેષ લાભ થાય છે.
સંકષ્ટી ચતુર્થી વ્રત એક અતિ શુભ અને લાભદાયી વ્રત છે. જે ભક્તો શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે તેઓના જીવનમાં સુખ, શાંતિ અને વિઘ્ન નિવારણ થાય છે. ગણપતિ બાપ્પા મોર્યા. મિત્રો, તમે પણ જો સંકષ્ટી ચતુર્થીનું વ્રત કરશો તો ગણપતિ બાપ્પા તમારા સંકટને દૂર કરશે. જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.